નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ વડોદરાથી. તો વડોદરાના સાવલીમાં મેઘરાજાની ધમાકેદાર વરસાદી બેટિંગ શરૂ થઈ ગઈ છે. સાવલી તાલુકાના આજુબાજુના ગામડાઓમાં તેમજ સાવલી નગરમાં છેલ્લા ત્રણ કલાકથી અવિરત વરસાદ ચાલુ છે. સાવલી નગરના જાહેર માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. શાળાઓ છૂટવાના સમયે જ અવિરત વરસાદ વરસતા વિદ્યાર્થીઓને ગૂંઠણસમા પાણીમાંથી નીકળવા મજબૂર બન્યા છે. સાવલી પોલીસ સ્ટેશનથી લઈને જન્મોત્રી દવાખાના સુધી ગોઠણસમા પાણી ભરાતા નાના બાળકોને પાણીમાંથી ચાલતા જવા મજબૂર બન્યા છે. સાવલી પંથકમાં ચોમાસાની હજી શરૂઆત જ થઈ છે ત્યારે સાવલી નગરના જાહેર માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પ્રી મોન્સૂનની કામગીરીના નામે છબરડો સામે આવ્યો હતો. સ્થાનિક તંત્રની ઘોર બેદરકારી સામે આવી, ઠેર ઠેર પાણી જ પાણી ભરાયા હતા. ચોમાસાની શરૂઆતમાં જ વરસાદી પાણીનો નિકાલ કરવામાં નગરપાલિકા નિષ્ફળ નીવડી છે.